જય શિવશક્તિ મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે તમારા પ્રિય યુટ્યુબ ચેનલ Nileshaartivlogs પર. આજે આપણે જાણીએ એવી ભક્તિપૂર્ણ અને ચમત્કારિક વાત. શું તમે તમારી રાશિ મુજબ સાચો rudraksha અને રત્ન પહેરો છો? જાણી લો રુદ્રાક્ષના ખરા લાભ અને સાચા રત્નોથી કઈ રીતે દુઃખદાયી ગ્રહો શાંત થાય છે, જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. દરેક રાશિ માટે કયો rudraksha ધારણ કરવો, ક્યારે અને કેવી વિધિથી, અને કયો રત્ન છે તમારું લકી સ્ટોન. આજનું વિડિયો છે તમારા જીવનમાં આશ્ચર્યજનક પરિવર્તન લાવનારું. તો ભક્તિભર્યો આ વિડિયો પૂરો જુઓ, લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો ઓમ નમઃ શિવાય. ચાલો હવે રાશિ પ્રમાણે જાણીએ rudraksha અને રત્નોની ખામી અને ખરા ઉપાય. આપની રાશિ મુજબ રત્ન અને rudraksha ધારણ કરો. rudraksha ઘણા પ્રકારના હોય છે, પરંતુ તેની યોગ્ય સમજણ ન હોવાથી તેનો ઉપયોગ કરી શકતા નથી. rudraksha એ સામાન્ય રીતે ઘીની અંદર રાખવાથી તેના શુદ્ધિકરણમાં વધારો થાય છે અને તેમાં જીવ પ્રાણ પૂરાય છે. તેને યોગ્ય વિધિથી ધારણ કરવાથી અચૂક લાભ થાય છે. કઈ રાશિવાળીએ કયા પ્રકારનો rudraksha અને કયા સમયે ધારણ કરવો તે ખૂબ જ જરૂરી છે. રુદ્રાક્ષની પરખ તેની સપાટી પરથી થાય છે. rudraksha પાણીમાં ડૂબવો જરૂરી છે. જો તે તરે તો નકલી કહી શકાય. rudraksha પ્લાસ્ટિકના પણ હોય છે, તો તેનાથી સંભાળજો. રાશિ રુદ્રાક્ષને શુદ્ધ ઘી કે પંચામૃતમાં ધોઈને જ ધારણ કરશો. મેષ ત્રણમુખી અથવા અગિયારમુખી રુદ્રાક્ષને શિવજીના જાપથી મંત્રિત કરીને મંગળવારે ધારણ કરવો. વૃષભ ચારમુખી, સાતમુખી કે ચૌદમુખી rudraksha સિદ્ધ કરવા માટે શિવજીના જાપ તેમજ શક્તિની પૂજા કરીને ધારણ કરવા માટે શુક્રવારે પહેરવો. ઓમા કલની ચામુંડાય વિચયથી સિદ્ધ કરો. મિથુન ચારમુખી, છમુખી અથવા તેરમુખી રુદ્રાક્ષને ઓમ નમઃ શિવાય અને મહામૃત્યુંજય જપથી સિદ્ધ કરીને બુધવારે ધારણ કરવા. કર્ક દ્વિમુખી અથવા ગૌરીશંકર આ રુદ્રાક્ષમાં આપે ઓમ નમઃ શિવાય અને ઓમઃ કલની ફટ નમઃના મંત્રથી સિદ્ધ કરીને ધારણ કરવો. સોમવારે ધારણ કરવો. સિંહ એકમુખી અથવા બારમુખી રુદ્રાક્ષને લઘુરુદ્ર સાથે અથવા હનુમાનજીની પૂજા કરીને રવિવારે ધારણ કરવો. કન્યા ત્રણમુખી, છમુખી કે તેરમુખી રુદ્રાક્ષને ગણેશજીના મંત્રોથી અભિમંત્રિત કરવા અને બુધવારે ધારણ કરવો.
તુલા, છમુખી અને સાતમુખી રુદ્રાક્ષને દુર્ગાજીની પૂજાથી અને ભૈરવની ઉપાસના સાથે શુક્રવારે ધારણ કરવા. વૃશ્ચિક, બેમુખી અને પંચમુખી rudraksha સામાન્ય રીતે હનુમાનજી કે ગણેશજીની આરાધનાથી સિદ્ધ કરીને મંગળવારે ધારણ કરવો. ધન, પંચમુખી અથવા બારમુખી રુદ્રાક્ષને બ્રહ્મ કે સરસ્વતીના મંત્રો કે ઓમ એમ નમઃ મંત્રથી સિદ્ધ કરીને ગુરુવારે ધારણ કરવો. મકર, છમુખી અને સાતમુખી અથવા તેરમુખી રુદ્રાક્ષને શિવશક્તિની ઉપાસનાથી સિદ્ધ કરીને શનિવારે ધારણ કરવો. કુંભ, છમુખી અને સાતમુખી એમ બંને rudraksha હનુમાનજી અને શિવજીના મંત્રોથી સિદ્ધ કરીને શનિવારે ધારણ કરવો. મીન, પંચમુખી અને અગિયારમુખી રુદ્રાક્ષને ગુરુદત્તાત્રેયની પૂજાથી સિદ્ધ કરવો અને ગુરુવારના દિવસે રુદ્રાક્ષને ધારણ કરશો. રાશિ મુજબ લકી સ્ટોન કે રત્ન ધારણ કરવા તેની માહિતી નીચે મુજબ છે અને કયા રાશિમંત્ર ઉપયોગી થશે તેની માહિતી. મેષ, મંગળ પરવાળું રત્ન ત્રીજી આંગળીમાં ગોલ્ડમાં ઓમ અંગે અંગારકાય નમઃથી સિદ્ધ કરવું. વૃષભ, ડાયમંડ ત્રીજી આંગળીએ ગોલ્ડમાં ઓમ શુ શુક્રાય નમઃથી સિદ્ધ કરવો. મિથુન, બુધનું પાનું છેલ્લી આંગળીમાં ગોલ્ડ કે સિલ્વરમાં ધાતુમાં ઓમ બુ બુધાય નમઃની માળા કરવી. કર્ક, ચંદ્રનું મોતી છેલ્લી આંગળીમાં ચાંદીની ધાતુમાં ઓમ સો સોમાય નમઃ મંત્રથી સિદ્ધ કરવો. સિંહ, સૂર્યનું માણેક ત્રીજી આંગળીમાં ગોલ્ડમાં ધાતુ મઢાવવી. ઓમ રીમ સૂર્યાય નમઃ મંત્ર કરવો. કન્યા, બુધનું પાનું ત્રીજી કે છેલ્લી આંગળી ગોલ્ડમાં મઢાવવી અને ઓમ બુ બુધાય નમઃ મંત્ર કરવો. તુલા, હીરો બીજી કે ત્રીજી આંગળીમાં ઓમ શુ શુક્રાય નમના મંત્રથી સિદ્ધ કરીને ધારણ કરવો. વૃશ્ચિક, મંગળનું પરવાળું રત્ની બીજી આંગળીમાં ઓમ અ અંગારકાય નમઃ મંત્રથી સિદ્ધ કરી ધારણ કરવું. ધન, ગુરુનું પોખરાજ પ્રથમ આંગળીમાં ગોલ્ડ ધાતુમાં ઓમ ભ્રુ બૃહસ્પતયે નમઃ મંત્રથી ધારણ કરવું. મકર, શનિનું નીલમ રત્ન મધ્યમાં આંગળીમાં ચાંદી કે પંચધાતુમાં ધારણ કરવું. ઓમ શનિ શનૈશ્વરાય નમઃ. કુંભ, શનિનું જ રત્ન મધ્યમાં આંગળીએ ચાંદીમાં મઢાવીને ધારણ કરવું. ઓમ શન શનૈશ્વરાય નમઃ. મીન, ગુરુનું રત્ન પ્રથમ આંગળીમાં ગોલ્ડ ધાતુમાં ધારણ કરવું. ઓમ બૃહસ્પતયે નમઃની માળા કરવી. માળા કરીને રત્નો ધારણ કરવાથી દુઃખ દૂર થશે. ખોટા રત્નોથી કે રુદ્રાક્ષથી સાવધાન રહો. મિત્રો, આશા છે કે તમે તમારી રાશિ મુજબ સાચો માર્ગ ચિહ્નિત કર્યો હશે.
જો તમને આ વિડિયો લાભદાયક લાગ્યો હોય તો લાઇક કરજો, તમારા ભક્તિપ્રેમી મિત્રો સાથે શેર કરજો અને હા, Nileshaartivlogs ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય ભોળેનાથ, જય શિવશક્તિ.